G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત ઇકો સેલ પોલીસે રૂપિયા 1,32,76,779ની છેતરપિંડી કરનાર આરોપીની ધરપકડ કરી. આરોપી મેહુલ પ્રવીણભાઈ જાગાણીની મહારાષ્ટ્રના મુંબઈ ખાતેથી ધરપકડ કરી. થોડા સમય પહેલા આરોપીએ ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો ધંધો શરૂ કર્યો હતો. અલગ અલગ વેપારીઓ પાસેથી માલ ખરીદી વેચાણ કરતો હતો, જ્યાં આરોપીએ ફરિયાદી પાસે રૂપિયા 1,32,76,779ના મોટા પ્રમાણમાં કાપડનો માલ ખરીદી પૈસાની ચૂકવણી કરી ન હતી, જેથી આરોપી વિરુદ્ધમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હાલ આરોપીએ વધુ વેપારીઓ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરેલ હોવાની શક્યતા નકારી શકાય તેમ નથી, જેથી તે દિશામાં હાલની તપાસ ચાલુ છે.